જોયું તો આખું તળાવ હજી પાણીથી ભરેલ છે. આ બાજુ છેક આ બધું પાણી હતું, આ બધું મશીનવાળા બધું ખેંચી લીધું અને છતાં હજી પાણી ભરપૂર છે. આ બધું પાણી ઓછું ના કહેવાય, આ પાણી ઘણું પાણી છે. ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું નવા. આશા કરું છું બધા ઠીક છે. તો સવારમાં વહેલો એરંડા મોટો મારવા આવ્યો, કારણ કે લગભગ છેલ્લા દસથી પાંચ દિવસ મારા ખેતરમાં મોટો મારવા નહોતો આવતો. <laughs> આજે આવ્યો. જોકે કેનાલ તો ચાલુ થઈ નથી, હમણાં તળાવ જિંદાબાદ છે એટલે બધું પાણી તળાવમાંથી જ ઉઠાવશું. એ ફટાફટ નાસ્તો કરીને નાઈ નીકળી દઉં. આપણે લોન સિલાવ ચાલુ ઓર્ડર હતો ને, એમાં આજે જોન આવી છે તો થોડીક બધી લાઇટ બધી પહોંચાડવાની છે, બધી પહોંચાડીને પછી ઓફિસે થઈશ. તેમાં ફટાફટ નાવા જ થઈશ. સૂરજ દાદાજી નીકળ્યા નથી ક્યાંય. હા, હવે આછા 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 દેખાય છેક આ બાજુ. હા, રાઉન્ડ. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ચા બનતી હતી એ વખતમાં લાઇટ જતી હતી. હવે અત્યારે વિદ્યુત વાળા શું કામ કરતા હશે? લાઇટ કાપી, ભલે જે કામ કરતા એ કરવા છે, આપણે ચા પી લઈએ.
તો ખાઈ દે ફટાફટ, નકર હમણાં તો લે.
હવે ને ખાવા ખાવામાં ફોનમાં સ્પેશિયલ ટ્રેક્ટર લાવે ને તો જ ખાવા ખાવ. હાલ ઓફિસથી કરી આવ્યો, હવે જમવું છે. જમીન પાછું મશીને રાતે ઊંઘવા લાવવાનું છે આજે.
હવે ક્યાં આનો.
જો આ બાજુ સ્પેશિયલ ફોન ચેક થાય રા અને ખાવા ખવડાવરા હેરો. આરામથી રાતે ઊંઘવાનું છે. મશીન ચાલુ છે. આપણે એક્ટિવા લાવી દીધી છે.
ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું એક નવા વિડીયામાં. આ આખી રાત મશીને હું તો અને હવે સવાર ઉઠીને જોયું તો આખું તળાવ હજી પાણીથી ભરેલ છે. આ બાજુ છેક આ બધું પાણી હતું, આ બધું મશીનવાળા બધું ખેંચી લીધું અને છતાં હજી પાણી ભરપૂર છે. આ બધું પાણી ઓછું ના કહેવાય, આ પાણી ઘણું પાણી છે. છેલ્લા વીસેક દિવસથી લગાતાર પાંચથી છ મશીન એક બે મોટર ચાલુ છે તળાવમાં, તો ખાસું પાણી જતું રહ્યું. નદી મને એમ છે કદી દસથી પંદર દિવસ વીસ દિવસ ચાલે એમ છે, પછી તો કેનાલ ચાલુ થઈ જશે એટલે પછી કોઈ નહીં ઉઠાવે. અને આમ બધું પાણી ધીરે ધીરે બધું હવે આ બાજુથી રસ્તો થઈ ગયો ને કે આ બધે પાણી હતું. અમે છેલ્લે મશીન મૂક્યું ને ત્યારે આટલે ટોટો મૂક્યો હતો, પછી અહીં મૂક્યો, પછી આગળ મૂક્યો ને હવે છેલ્લે આ ખાડમાં મૂક્યો. નીચે કોકરા છે એટલે લપસી તો ના દવરાય, પણ એટલું પાણી એવું થઈ ગયું છે ને એમ થાય કે હમણાં પડી જશે હમણાં પડી જશે ને એવું થાય. હવે આ આ લગભગ પાંચથી છ મશીન છે, એમના માટે ખાલી પૂરતું એક આટલું જ પાણી છે, બાકી પાણી પતી ગયું છે. આનું આમાંથી જાહેર આમાંથી કેટલું જાહેર એ ખબર નથી. જે આ પાણી આમાં જાય ને યાર એ ખેંચે હેરા.
બાછી સાલી બાછી. હવે મસ્ત ચા પી લેશું, કારણ કે સવારમાં આપણે ચા તો જોઈએ ભાઈ, ચા તો જોઈએ. પહેલાં મોઢું ધોઈ નાખું, પછી ચા પીવું. તો બસ ચા પાણી પી લીધા. હવે જોતો હું જેટલા એરંડા પીધા, જેટલા બાકી છે, જેવું પાણી આવે કે પાણી થોડુંક ઓછું આવે પણ ગોગો થોડોક લાંબો છે એટલે પાણી થોડુંક ઓછું આવતું છે. This is check. અને હવે કાલે મારો ઓર્ડર ચાલુ થાય અઠ્યાવીસ તારીખે, તો જેટલા ફોટા છે ને રાખવાને રાખીને બાકી મેમરી કાર્ડ ફોર્મેટ કરી દઉં ને તો કાલે છે ને આરામ રહે. અને લગભગ બારસો ફોટા પડ્યા. હમ જોઈ લે જોઈ લે, બારસો ફોટા લીડ થઈ જાય ને પછી આપણે છે ને. તો ચલો આ વીડિયો અહીં એન્ડ કરીશ. આશા રાખીશ વીડિયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ચલો bye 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 bye.